ડીસામાં ગત મોડી રાત્રે બનાસ નદી ઉપર બનેલા નવા ઓવરબ્રિજ ઉપર બેરિકેડિંગ સાથે ટકરાતા બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું, જ્યારે ગામ અને પરિવારજનોમાં શોકનો માહોલ છવાયો હતો. આ બનાવના પગલે ડીસા તાલુકા પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડી અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. ડીસા તાલુકાના નાની આખોલ ખાતે આવેલ ફાર્મ હાઉસમાં રહેતા 32 વર્ષની ઉંમરના યોગેશ કાંતિભાઈ યાદવ બટાકાની કંપનીમાં ફિલ્ડ ઓફિસર તરીકે ફરજ બજાવતા હતા અને તેઓને અવારનવાર ગામડાઓમાં જઈ ખેતરોમાં બટાકાની વિઝિટ કરવાની હોય છે. તે દરમિયાન તેઓ ગઈકાલે તેમના કાકાના દીકરા શૈલેષભાઈ યાદવ સાથે ખેતરોમાં જઈ બટાકાની વિઝિટ કરી મોડી સાંજે ઘર તરફ પરત આવી રહ્યા હતા અને બનાસ નદી ઉપર બનેલા નવા ઓવરબ્રિજને ટેસ્ટિંગ માટે ખુલ્લો મુકાતા તેના ઉપરથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે પૂરપાટ ઝડપે આવી રહેલા બાઇક ઉપર પસાર થઈ રહેલા યોગેશ યાદવ ઓવરબ્રિજ ઉપર મૂકેલ બેરિકેડિંગ સાથે ટકરાતા અકસ્માત સર્જાયો હતો અને બાઇક ચાલક રોડ ઉપર પટકાતા તેમને માથા અને શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. તે સમયે અન્ય બાઇક ઉપર તેમની પાછળ આવી રહેલા તેમના કાકાના દીકરા શૈલેષભાઈએ તાત્કાલિક ઈજાગ્રસ્ત યોગેશભાઈને સારવાર અર્થે ડીસાની સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા. જોકે ફરજ પરના તબીબોએ ઈજાગ્રસ્તને મૃત જાહેર કર્યો હતો. આ અકસ્માત અંગે મૃતકના કાકાના દીકરાએ ફરિયાદ નોંધાવતા ડીસા તાલુકા પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડી અકસ્માતે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.